તો ઇફકોની ચૂંટણીને લઈ બિપિન પટેલે મૌન તોડ્યું છે. રાદડિયાને અભિનંદન આપવાની સાથે સંઘાણી પર કટાક્ષ. સંઘાણી વિધાનસભા કેમ નહોતા જીતી શક્યા તેને લઈ પરોક્ષ સવાલ. ઇફકોની ચૂંટણી જીતવા બદલ જયેશ રાદડિયાને બિપિન પટેલે અભિનંદન પાઠવ્યા. ઈફ્કોમાં પક્ષના મેન્ડેટ વિરુદ્ધ ચૂંટણી જીતનાર જયેશ રાદડિયાને બિપિન પટેલ એટલે બિપિન ગોતાએ અભિનંદન પાઠવ્યા છે. કેમ કે બિપિનભાઈ ભાજપના સત્તાવાર ઉમેદવાર હતા, તેની સામે ધારાસભ્ય અને પૂર્વ મંત્રી જયેશ રાદડિયા ચૂંટણી જીતતા બિપિન પટેલે તેમને આપણી સંસ્કૃતિ પ્રમાણે શુભેચ્છા પાઠવી. જો કે જેમના આશીર્વાદથી જયેશ રાદડિયા ઉમેદવાર બન્યા અને ચૂંટણી જીત્યા તેવા દિલીપ સંઘાણી સામે સવાલો પણ પૂછ્યા. દિલીપ સંઘાણી ઇફકોના બીજી વખત ચેરમેન બન્યા હોય, પરંતુ વિધાનસભાની ચૂંટણી બે હજાર બારમાં પરેશ ધાનાણી સામે હારી ચૂક્યા છે, ત્યારે એ જ હારને બિપિન પટેલે યાદ અપાવી છે. જોકે બિપિન ગોતાએ શબ્દોની શાલીનતાને જાળવીને નિવેદન આપ્યું.
માન્ય જયેશભાઈ અને માન્ય દિલીપભાઈ ઇફકોની ચૂંટણીની અંદર જીત્યા એ બદલ તેમને હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીએ માન્ય દિલીપભાઈને વિધાનસભાની ટિકિટ આપી હતી અને અમે એમાં એ જીત્યા હોત તો મને વધુ આનંદ થાત. માન્ય જયેશભાઈ અને માન્ય દિલીપભાઈ ઇફકોની ચૂંટણીની અંદર જીત્યા એ બદલ તેમને હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીએ માન્ય દિલીપભાઈને વિધાનસભાની ટિકિટ આપી હતી અને અમે એમાં એ જીત્યા હોત તો મને વધુ આનંદ થાત.
તો સહકારી ક્ષેત્રમાં જીત મેળવનાર સંઘાણી અગાઉ બે હજાર ચારમાં વિજય ઠુમ્મર સામે લોકસભા હારી ચૂક્યા છે, તો બે હજાર બારમાં પરેશ ધાનાણી સામે અમરેલીથી હારી ચૂક્યા છે. સ્વાભાવિક રીતે સવાલો તો ઉઠવાના જ છે. પક્ષનું ચિહ્ન મળ્યા પછી પણ બે વખત વિધાનસભા અને એક વખત સંસદની ચૂંટણી હારવી એ પણ મોટો સવાલ છે. હવે જવાબ સંઘાણી આપે છે કે નહીં તેની રાહ.